સુરતના પૂણા વિસ્તારમાં આવેલી ખાડી નજીક એક કોમ્પ્લેક્સ નમવાની ભીતિ સર્જાતા તંત્ર હરકતમાં આવ્યું હતું. કોમ્પ્લેક્સ જોખમી જણાતા તેને તાત્કાલિકપણે તે કોમ્પ્લેક્સને ખાલી કરાવવામાં આવ્યું હતું. તાત્કાલિકપણે કોમ્પ્લેક્સ ખાલી કરાતા ત્યાં રહેતા દરેક પરિવારોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. સ્થળાંતર કરાયેલા પરિવારોને સુરક્ષિત રીતે હાલ એક કોમ્યુનિટી હોલ ખાતે ખસેડવામાં આવ્યા છે. સમયસર તેઓનું સ્થળાંતર કરાતા મોટી જાનહાની ટળી હતી. સ્થાનિકોના જણાવ્યા મુજબ 2 દિવસ પહેલા આ વિસ્તારની ડ્રેનેજ લાઇન બેસી ગઈ હતી. ડ્રેનેજ લાઇન બેસી જતા આશંકા થાય છે કે જમીનમાં પોલાણ સર્જાયું હશે, જે પોલાણના કારણે કોમ્પ્લેક્સ ધીરે ધીરે નમી પડ્યું હતું. તદુપરાંત ત્યાંના રહીશોએ આક્ષેપ છે કે આ સમગ્ર ઘટના પાછળ સમ્રાટ એપાર્ટમેન્ટના માલિક અને મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારી જવાબદાર છે, કારણ કે એપાર્ટમેન્ટના માલિકે ખાડીનું પુરાણ કરીને તે પુરાણ પર એપાર્ટમેન્ટનું બાંધકામ કર્યું હતું, જેની જાણ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને હોવા છતાં કોઈ પગલું ભરવામાં આવ્યું નહોતું. હવે મનપા દ્વારા આ જોખમી કોમ્પ્લેક્સને જમીનદોસ્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર ઘટનાને લઈ આસપાસના વિસ્તારમાં રહેતા લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોમાં માંગ ઉઠી છે કે અન્ય જોખમી ઇમારતો તેમજ મકાનોની પણ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચકાસણી કરવામાં આવે.
શિવાનંદ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ જે આ બિલ્ડિંગ છે, સંપૂર્ણ ગામ ખાતે આવેલ સમ્રાટ સોસાયટીની આગળ આવેલું સમ્રાટ શોપિંગ સેન્ટરનું બિલ્ડિંગ છે. એ બિલ્ડિંગ વર્ષો જૂનું બિલ્ડિંગ છે અને ખાડીના કિનારે સંપૂર્ણપણે દબાણથી બનાવેલું છે. લાઈન દોરીના અમલમાં પણ આવેલું છે. એસએમસીના તંત્ર દ્વારા અગાઉ ખાલી કરવા માટેની નોટિસો પણ આપવામાં આવેલ હતી, પરંતુ ગઈકાલે જ્યારે રાત્રે અહીંયા માટી ધસી પડી ત્યારે સફાળું તંત્ર અને એના જે જવાબદારો માલિકો છે એ પણ જાગ્યા અને તાત્કાલિક ધોરણે બિલ્ડિંગ ખાલી કરાવવામાં આવ્યું. પરંતુ રાતે જે પ્રમાણે એની અંદર રહેતા રહેવાસીઓને રોડ ઉપર રઝળતા કરી દીધા, ખૂબ મોટી બેદરકારી કહેવાય. આવી રીતે કોઈ પણ વ્યક્તિને તમે રોડ ઉપર ના છોડી શકો. અને વારંવાર તંત્ર દ્વારા મોટો મોટો સર્વે કરવામાં આવે છે. ખાડીપુરની હમણાં હાઈ લેવલ મિટિંગો કરવામાં આવે છે. ખાડીપુરનો મુદ્દો અત્યારે સુરતની અંદર ટોપ the town છે, છતાં પણ આવી એક ખૂબ મોટી ગંભીર બેદરકારી દાખવવામાં આવી છે. આવી રીતે ખાડી પરના જેટલા પણ દબાણો છે દૂર કરવાની વાતો કરવામાં આવે છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવતી. આ તો સદનસીબ કહેવાય કે કોઈ જાનહાનિ નથી થઈ.
જી, આપનું નામ?
મારું નામ પાટડિયા સાગર છે. અમારે સમ્રાટ શોપિંગ સેન્ટરમાં અમે રહેતા હતા. અમે ટેક્સટાઇલ ઓફિસમાં અમે કામ કરીએ છીએ અને અમને 7 વાગ્યે ત્યાંથી એસએમસીવાળાએ અમને પૂછ્યા વગરનું અમને ત્યાંથી ખાલી કરાવ્યું છે રૂમ. અત્યારે અમે 10:30 વાગ્યા સુધી અમે બહાર રોડે બેઠા. અત્યારે અમને હોલની અમને સુવિધા મળી ગઈ છે અને અત્યારે અમને કોઈ ખાવા પીવાની કોઈ સુવિધા કોઈ મળી નથી. અમારો સામાન બધો હજી એ રૂમમાં પીડ્યો છે. કોઈ સામાન બામાન કોઈ લેવાઈ દીધો નથી. એમને અમે નાના છોકરાને બધાને લઈને અમે અહીં અત્યારે વી આવ્યા છીએ.
કેટલા વાગે ખાલી કરાવવામાં આવ્યું છે?
7 વાગે ત્યાંથી ખાલી કરવામાં આવ્યું.
કઈ સોસાયટી?
સમ્રાટ સોસાયટી.
સમ્રાટ, ઓકે.